ખેડૂત મિત્રો, ચણાનું વધારે ઉત્પાદન લેવું હોય તો આપણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખીએ તો ચણાનું ખૂબ સારું ટનાટન ઉત્પાદન આપણે મેળવી શકીએ. એક તો ખેડૂત મિત્રો, તમારી જમીનને જે અનુકૂળ જાત આવી ગઈ હોય તેવી જ જાત છે તે તમારે પસંદ કરવી જોઈએ. બીજું કે ખેડૂત મિત્રો, ચણામાં મુખ્યત્વે ખાસ કરીને વધારે પ્રમાણમાં જો કોઈ રોગ જોવા મળતા હોય તો મૂળનો કોહવારો અને સુકારો, આ બે ચણામાં આવતા મુખ્ય રોગ છે. એટલે જ્યારે તમે ચણાનું વાવેતર કરો ત્યારે થાયરમ છે અથવા કાર્બેન્ડાજીમ, થાયરમનો તમારે પટ મારવાનો હોય, બીજ માવજત કરવાની હોય તો થાયરમ એક કિલોગ્રામ ચણાના બિયારણમાં બે ગ્રામ અને કાર્બેન્ડાઝિમનો તમારે પટ મારવો હોય બીજ માવજતમાં તો એક કિલો ચણાના બિયારણમાં કાર્બેન્ડાઝિમ એક ગ્રામ, જેથી કરીને તમે મૂળનો કોહવારો અને સુકારો જેવા ફૂગના રોગોનો ખૂબ સારામાં સારો ઈલાજ, કહેવાય ને કે પ્રાથમિક ઉપચાર આપણે બીજ માવજત કરીને પૂરી પાડી દીધી હોય તો ઘણે બધે અંશે આ જે ફૂગના રોગો છે તેને આપણે આવતા અટકાવી શકીએ છીએ અથવા ઘટાડી શકીએ છીએ. ખાસ કરીને ખેડૂત મિત્રો, ચણામાં મૂળનો કોહવારો છે જે રોગ વધારે પ્રમાણમાં એટલા માટે ફેલાય છે કે જ્યાં પાણી ભરાઈ રહેતું હોય અથવા વધુ પડતી ગરમીથી પણ આ રોગ છે તે વધારે જોવા મળતો હોય છે. એટલે અત્યારે ખેડૂત મિત્રો, આ તાપમાન અત્યારે ઊંચું ચાલી રહ્યું છે અને અત્યારે માવઠાની આગાહી પણ છે, તો તેને ધ્યાનમાં રાખીને ખેડૂત મિત્રો, નવેમ્બરના શરૂઆતના દિવસોમાં જ્યારે શિયાળો બેસી ગયો હોય અને ઠંડી આપણને લાગતી હોય ત્યારે ચણાનું વાવેતર આપણે કરીએ તો ખૂબ સારામાં સારું ઉત્પાદન આપણે મેળવી શકીએ છીએ. ટૂંકમાં પાણીનો યોગ્ય નિકાલ, આપણે જ્યારે પિયત આપતા હોઈએ ત્યારે પાણી છે તે ક્યારાના પછાટે ઘણી વખત ખેડૂત મિત્રો પાવરફુલ ભરેલું રાખતા હોય છે, તો પાવરફુલ પાણી છે તે ખેડૂત મિત્રો ભરાઈ ન રહે કિયારામાં તેનું ખાસ ધ્યાન રાખવું, નહીંતર મૂળનો કોહવારો જેવા ફૂગના રોગો આવવાની શક્યતાઓ અનેક ગણી વધી જાય છે. સ્ટન્ટ વાયરસનો ઉપદ્રવ પણ છેલ્લા ઘણા વર્ષોથી ગુજરાતના ચણા વાવતા ખેડૂત મિત્રોને મૂંઝવી રહ્યો છે. આ એક પ્રકારના વિષાણુથી ફેલાતો રોગ છે અને ચૂસિયા પ્રકારની જીવાતોનું સમયસર નિયંત્રણ કરી લેવામાં આવે તો સ્ટન્ટ વાયરસને ચણાના પાકમાં આવતો આપણે અટકાવી શકીએ છીએ. આ ઉપરાંત બીજી ઘણી બધી બાબતો છે, જેમ કે ઘણા બધા ખેડૂત મિત્રો છે સલ્ફર અને બોરોન જેવા પોષક તત્વો છે તે નથી આપતા. ખેડૂત મિત્રો, કોઈ પણ પાકમાં ચણામાં તો ખાસ સલ્ફર અને બોરોન જેવા પોષક તત્વની ખામી છે તે ઉપજને અડધી કરી નાખે છે.
ખાસ ધ્યાન રાખજો ખેડૂત મિત્રો, બોરોન છે તે અતિ સૂક્ષ્મ પોષક તત્વ છે, પરંતુ પાક ઉત્પાદનમાં બોરોન પોષક તત્વોનો ખૂબ સારો એવો રોલ છે તે રહેલો છે. એટલે સલ્ફર અને બોરોન છે તે ચણાના પાકમાં આપવામાં આવે તો ખૂબ સારામાં સારું ઉત્પાદન ખેડૂત મિત્રો મેળવી શકે છે. બીજું કે દાણા જ્યારે બંધાતા હોય, દાણા ભરાતા હોય ત્યારે પોટાશ ખાતરનો છંટકાવ કરવામાં આવે તો દાણા છે તે વજનદાર બને છે. આવી થોડી ઘણી બાબતોનું આપણે ધ્યાન રાખી લઈએ તો ચણાનું ઉત્પાદન ખૂબ સારામાં સારું આપણે મેળવી શકીએ. બીજું કે દર વર્ષે એકને એક જમીનમાં ચણાનો પાક ન લેવો. એકને એક જમીનમાં ચણાનું વાવેતર કરવાથી ઉત્પાદન છે તે ઘણું બધું ઘટી જાય છે અને રોગ જીવાતના પ્રશ્નો પણ અમુક અંશે વધી જતા હોય છે. એટલા માટે ચણાનું વાવેતર છે તે એકને એક જમીનમાં દર વર્ષે ન કરવું. બીજું કે કપાસ, મગફળી, ધાન જેવા પાકોના વાવેતર પછી ચણાનો પાક વાવવામાં આવે તો ખૂબ સારામાં સારું ઉત્પાદન ચણાનું આપણે મેળવી શકીએ છીએ. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારી પાસે જેટલી જાણકારી હતી તેટલી ભેગી કરીને તમારા સુધી મેં પહોંચાડેલી છે. આથી વિશેષ માહિતી તમારી પાસે હોય તો કોમેન્ટમાં તમે ચોક્કસ જણાવજો. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.